જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તમારું સ્વાગત છે નવા કન્ટેન્ટની અંદર. બાકી મિત્રો વાગી ગયા છે સાડા આઠ જેવો ટાઈમ. મિત્રો પવન હબોબાટી બોલાવે. તો મિત્રો આજે કર્યું છે ભગવતી થ્રેસરનું આપણે મુહૂર્ત કરી નાખ્યું છે, ઉદઘાટન વહેલું આપણે જે હજી ચાલુ કરવાનું છે. પેલા ખેતર મિત્રો તુરદાર છે એટલે વધારે ક્લિપ મોકલી છે, તમને હું દેખાડી દઉં થ્રેસરનું કામ કેવું છે મિત્રો. માલ બાલ એકદમ ચોખ્ખો આવે છે. કોન્ટેક્ટ નંબર નાખી દઈએ તમને. કોઈને મિત્રો તુવેર કે ચણા કે કંઈ કઢાવવું હોય તો કોન્ટેક્ટ નંબર છે એમાં નાખી દઈએ. ચાલો કરીએ મિત્રો આપણો વિડીયોને કન્ટિન્યુ. વિડીયો સારા લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો કરીએ બ્લોગ્સને કન્ટિન્યુ ને ભગવતી થ્રેસરનું તુવેરમાં અંદર કેવું રિઝલ્ટ છે તમને દેખાડી. હાલો વિડીયો કન્ટિન્યુ કરતા રહીજો. તો જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં ને? બાકી મિત્રો કરી દીધું છે ભગવતી થ્રેસરનું મુહૂર્ત, પેલા ખેતરમાં ચાલુ કર્યું છે મિત્રો તુવેરમાં અંદર. બાકી તુવેરમાં મિત્રો રિઝલ્ટ છે જોરદાર, તમને દેખાડી આખી આખો વિડીયો. બાકી મિત્રો માલબાલ એકદમ ચોખ્ખો આવે છે. ચાલુ કરી દીધું છે થ્રેસરનો મિત્રો. હાઈકી માલબાલ મિત્રો એકદમ ચોખ્ખો આવે છે. ટ્રેક્ટર પર મિત્રો લોડ વ્હીલના વધારે હોવાના કારણે કંઈ લોડ બોટ પડતો નથી ને એકદમ મસ્ત હાલે છે. જોઈ લો મિત્રો, કાંદું બાંધું બધું ઓટોમેટિક જાજી સિસ્ટમ મિત્રો ફેરફાર આવી ગયા. લોડ વ્હીલ મિત્રો આવી ગયા છે. ટ્રેક્ટર ઉપર જ્યારે પણ દબાણ પડતું નથી ને માલ એકદમ ચોખ્ખો આવે છે. દેખાડું મિત્રો માલ પર કેવો આવે છે. તુવેરનું કામ મિત્રો ભગવતી સ્ટેશનની અંદર જોરદાર એકદમ છે. તો મિત્રો જો તુવેર પર એકદમ ચોખ્ખી આવે છે મિત્રો, નહીં એક ડાખરું કે કોઈ વસ્તુ નહીં, એકદમ જોરદાર ચોખ્ખો માલ આવે છે મિત્રો. કોઈને મિત્રો તુવેર કઢાવવી હોય, ચણા કે કોઈ પણ કઢાવવું હોય તો કોન્ટેક્ટ નંબર મિત્રો નાખી દીધા છે, કોન્ટેક્ટ કરજો. ગામ વધાવી.
તો મિત્રો વાગી ગયા સાડા ત્રણ જેવો ટાઈમ. બાકી મિત્રો આવ્યા હતા ફોઈના ઘર આટો મારવા માટે. બાકી મિત્રો વઢિયારે બળદ હતા તો તમને દેખાડી દો મિત્રો. જે આપણી ઓલી ચેનલમાં મિત્રો જે સબસ્ક્રાઈબર હતા, જે આપણી જૂની ચેનલને એને ખબર છે મિત્રો કે જે કસમાંથી લઈ આવ્યા હતા ફોઈને બળદ, તે દી વિડીયો રાખ્યો હતો. બાકી મિત્રો તે દીનો અટાણ કેટલો ફેર પડી ગયો બળદું. બાકી કેમ હે મિત્રો, એકદમ ઓરિજિનલ વઢિયારે બળદ નાખે હે મિત્રો મામા નીણ. હું કહું આમ આવ્યા હતા આ બાજુ, તમને એક વઢિયારે બળદનો વિડીયો પર દેખાડી દો. કેટલા સમય છે મિત્રો બળદુનો વિડીયો દેખાય નહોતો. ઘણા ભાઈની મિત્રો કોમેન્ટ આવતી હતી ઓલા જે પહેલાના વિડીયોમાં તો ભાઈ પાછા બરધું કેવા છે દેખાડો, તો આજે સ્પેશિયલ આવ્યા દેખાડી દઈએ તમને બરધું પણ. તો મિત્રો આવી ગયા છે વધાવીથી પાછું આ બાજુ. વીડિયો મિત્રો હતો થોડો ઘણો તમને દેખાડી દો. બાકી મિત્રો આજે હવાનો મિત્રો પવન અને હબબાટી બોલાવે છે મિત્રો. જે આપણે ઘઉં મિત્રો પાયા નથી, કેમ કે પાવ તો મિત્રો હવે ફૂલ અત્યારે વજન થઈ ગયો લહેરમાં, હવે જો આમ ડોલા મારે છે ફૂલ, આમ જેમ હબાવના પવનના મિત્રો ઘેરકા આવે છે ફૂલ, એટલે મિત્રો પાયું નથી, કેમ કે પાવ તો તકલીફ પડે મિત્રો, ઢરી જાય ઘઉં કાસા હોય ને મિત્રો તો વાંધો ન. આપણે મિત્રો હવની પહેલા ધારમાં બીજા નંબરનું ખેતર છે આપણે, ચડા આપણે ઘઉં વાવી દીધા હતા પહેલા તે મિત્રો હવે ફૂલ પાકમાંથી ચડી ગયા ને હવે પાકવાનું જો મિત્રો મિત્રો થાવવા મંડી ગયા આશા આશા મકડા મંડી ગયા આશા, એટલે રાવા પડી ગયા, એટલે અત્યારે પવાય નહીં મિત્રો. ભાઈ તો પવન પવનનું હે મિત્રો ઢરી જાય. બાકી ચણા મિત્રો જો કાલે દવા મારવાની છે, કાલે વિડીયો આવી જશે મિત્રો ચણાનો પણ. ફાલ ફૂલનો મિત્રો લાગી ગયો હબાવનો જઈ લ્યો મિત્રો. જે આ બધા એટલા ભાગના છે ને ચણા એ બધા ટોટલી પાકી ગયા છે. જો તમને દેખાડું ખોલીને જો જો મિત્રો બે બે ત્રણ ત્રણ રીતના ચણા હે ફૂલને પાકવા માંડી ગયા છે. એમાં દવા મારવાની છે, ઈયળની આવી નથી, પણ પહેલાંથી મારી દીધી કે તકલીફ પડે નહીં. અત્યારે મિત્રો અત્યારે એટલી બધી ઈયળ હે નહીં ને કે વરહોરે આવું ટાણું થાય તો ઈયળ આવી જતી હોય. આજે તમને સ્પેશિયલ બ્લોગ્સ પર દેખાય છે મિત્રો. આગાહી બગાહી કંઈ છે તો નહીં, વાદળ તો મિત્રો એવા હે નહીં, પણ તો એ મિત્રો ફૂલ હબબાટી બોલાવે છે પવનનો ઘરનો એ બધું હે. ચાલો મિત્રો ઢોર રાખવાનું થોડું ઘણું કામકાજ એ કરી લઈ, નીણ બીણ નાખી દઈ, બાકી પાછો બપોર કડી વિડીયો કન્ટિન્યુ કરીશું. મિત્રો ભેવન નીણ નાખવાનો ટાઈમ થઈ ગયો, નાખી દઈએ. મિત્રો પવન એ હબાવનો આજે સવારનો, એટલે ચણા મિત્રો દવા નાખવાની છે.
ਕੰਪੇਅਰ ਕਰੇ ਸਾਡੇ ਲੈਵਲ ਤੇ ਨੀ ਹਾਰਦੀ ਏ।